છે, જ્યારે બોર્ડર પર ભારતના વીર સૈનિકો પોતાની ફરજ બજાવતા હોય અને કેટલા વર્ષો સુધી ઘરે મળવાનું ના થાય અને ઘરના વ્યક્તિઓ જ્યારે એમને સંદેશો મોકલાવે ત્યારે એમની સંદેશો વાંચી એમની આંખોમાં આંસુ આવી જાય. પણ અત્યારે હાલે જો એ ગીત બનાવવું હોય તો વોટ્સઅપ આતે હે, ફેસબુક આતે હે. મહેશભાઈ તરફથી અને અતુલભાઈ તરફથી આ રેચલબેનને પ્રોત્સાહન રૂપે 100-100 રૂપિયા ઇનામ આપવામાં આવે છે. આપણે તાળીઓથી વધાવી લઈશું એમને. મિત્રો, પ્રોગ્રામને આગળ લઈ જતા સરસ મજાનું એક બોર્ડ આપતું આપણે નાટક લઈને આવી રહ્યા છે ધોરણ 4ના વિદ્યાર્થીઓ, જેના શબ્દો છે તમારી આજ સુધારે આવતીકાલ. ધોરણ 4ના વિદ્યાર્થીઓ સ્ટેજ પર આવી જાય.
જોજો, પેલો ચિંતન પણ અહીં આવે છે.
અરે હા, એનું મોઢું પણ દિવેલ પીધેલ જેવું લાગે છે. અરે ચિંતન, ક્યાં જાય છે? અહીંયા આવ, અહીંયા આવ.
શું કામ છે યાર?
અરે તું પણ અમારી જેમ ઘરેથી રિસાઈને આવ્યો છે?
હા.
તને વળી શું થયું?
પપ્પા વાત વાતમાં અતારી પાડે છે અને મમ્મી તો આખો દિવસ આમ જ કહ્યા કરે કે ગરમ ચીપીઓ ચંપાવી દઈશ, ગરમ ચીપીઓ ચંપાવી દઈશ, એક વેલણ પડી જશે, આવી ધમકીઓ જ આપ્યા કરે છે.
જોયું સૃજન, જોયું ને? હું ન હતો કહેતો, બધા મમ્મી પપ્પા ભગવાને આવા જ બનાવ્યા છે. અરે ભાઈ ચિંતન, તારી જેમ મારા પપ્પા પણ બહુ ગરમ મગજના છે. જ્યારે હોય ત્યારે બસ લડતા જ હોય છે. આપણે મહેનત કરી કરીને મરી જઈએ અને નિશાળમાં પરીક્ષા દઈએ અને રિઝલ્ટ આવે તો આપણે ખુશીના મારે પપ્પાને બદલાવા જઈએ. પપ્પા, પપ્પા, મારો ત્રીજો નંબર આવ્યો. તો પપ્પા કહે, ડોબા, તારો પહેલો નંબર કેમ ના આવ્યો? ગાય ભેંસની જેમ ઘાસ ખાય છે, ભણતો કેમ નથી બરાબર? શું કહું, મને તો પપ્પા સાથે બોલવાનું જ નથી ગમતું. જ્યારે હોય ત્યારે બસ લડતા જ હોય છે.
વાર્તામાં આવે એવું વાલ કેમ નથી કરતા?
અરે ચિંતન, એક વાર્તા કહો. એક ધમાલિયો છોકરો હતો, પણ એના મમ્મી પપ્પા એને પ્રેમથી સમજાવતા. એના માટે સરસ મજાની બોધ કથાઓ લાવે, એને રમાડે, એને જમાડે અને પરિણામે બાળક મોટો માણસ બની ગયો. મને તો એ જ સમજાતું નથી કે આપણા નસીબમાં આવા મમ્મી પપ્પા ક્યારેય ન આવે.
આપણને આવો પ્રેમ ક્યારેય ન મળે.
મળશે, મળશે અને જરૂર મળશે.
પણ આપણને નહીં, પેલા પાલતુ કૂતરાને.
ટોમી, મારો પ્યારો પ્યારો ટોમી આવી ગયો, આવી ગયો. જો કેટલી સરસ રીતે પૂંછડી પટપટાવે. આજે મારો ટોમી કેટલો ક્યુટ લાગે છે. હા, જો કેટલી સરસ સરસ રીતે પૂંછડી પટપટાવે. અને આ કૂતરાને રમાડે, જમાડે, નવડાવે, ફરવા લઈ જાય અને દીકરાઓને
પણ દીકરાને ખખડાવી નાખે, મારે, ધમકાવે.
આલા છોકરા, શું કરો છો? આટા ફેરાને આશીર્વાદ નહીં? રખડવા સિવાય કંઈ કામ છે કે નહીં? કપડાં જો કેટલા ગંદા છે.
પપ્પા, આ કૂતરા તમને બહુ ગમે છે નહીં?
આહા, તે ગમે ને, પણ તને શું થયું છે? હા,
પણ મને તો એમ થાય છે કે આ કૂતરાઓની ગળચી દબાઈ દઉં.
કેમ આમ કેમ?
તો શું કહું બીજું, અમને નથી મળતો એટલો પ્રેમ આ તમારા કૂતરાઓને મળે છે. પપ્પા, આ કૂતરાઓ તમને અમારા કરતા સીધા. પપ્પા કેમ નથી બોલતા? પપ્પા જવાબ આપો. અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા.
કેમ શરદભાઈ, તમારા બંગલામાં વાવાઝોડું કેમ ફૂંકાઈ રહ્યું છે?
તમે કોણ?
હું છું તમારી આજ આવતીકાલ સાથે જોડતો સેતુ. મને જવાબ આપો શરદભાઈ, તમારું બાળક રખડપટ્ટીના રવાડે કેમ ચડી ગયું છે? તમારા ઘરમાં રહેતા અબોલ પશુ પર કેમ ગુસ્સો કરે છે? બાળકની સંવેદનશીલતાને જ્યારે ધક્કો છે ત્યારે આવો જ પરિણામો જોવા મળે છે. શરદભાઈ, તમારા બાળક માટે સમય ના કાઢો તો બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે.
ઓહ, વિચારવાની વાત છે.
શરદભાઈ, બાળક કૂતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરે છે, કેમ? શા માટે? બાળકને એનું માન સન્માન સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પુકારે છે. તમારે અને બાળક વચ્ચે નાની ગેપ પડી છે, તે જ્યારે મોટી ખાઈ પડી જશે તે પછી માતા પિતાની એકેય વાત માનશે નહીં અને કુંછનના રવાડે ચડી કુટુંબથી જુદો પડી એકલવાયો થઈ દુનિયાની અંધારી ખાઈમાં પડી જશે અને તેના પાપના ભાગીદાર તમે થશો.
બસ, બંધ કરો તમારી વાત.
તેના માટે તમારે અત્યારથી જ પ્રતિજ્ઞા લેવી જોઈએ કે અમે બાળકને સમય આપીશું ને માન સન્માન સર્વસ્વ છીનવાઈ જતું લાગે તેવું.
એના માટે તો હું આજથી જ પ્રતિજ્ઞા લઉં છું કે અમે બાળકને સમય આપીશું.
તમારી આજ સુધારે આવતીકાલ.